Good morning બધાને, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ. સ્વાગત છે તમારું બધાનું નવા વ્લોગ વિડીયોની સાથે. અને નવા નવા હોય તો આપણી યુટ્યુબ ચેનલને, ઇન્સ્ટાગ્રામને ફોલો કરવાનું ભૂલતા નહીં. તો કાલે સાંજે આપણે ગોંડલ આવેલા હતા અને અત્યારે આપણે જઈએ હવે આઈટીઆઈ. રોનકભાઈ આપણને તેડવા આવ્યા હતા, તો હવે જઈએ. અને આ કયો પુલ છે એ જરા કોમેન્ટમાં ફટાફટ જણાવી દો, જે આપણે પૂગી જાય આઈટીઆઈ. સ્કૂટરો ભાગવા માંડ્યા છે હવે. નેતાજી, નેતાજી કહેવાય ને, નેતાજી.
રામ રામ ભાઈ સારિયાને.
સારે આને ફિર મિલેંગે. સારું, હાલો હાલો, એ બધા ગયા, હવે જાય આપણે ક્લાસમાં. તો તમે બધા જોડાઈ રહેજો આપણા બ્લોગમાં. તો ચાલો જાય. અત્યારે તો હજી બ્રેક પડ્યો છે, વાગવામાં થયા છે હજી 12 અને આપણે જવાનું હજી ટ્રેડમાં. તો હાલો જાય. તો હાલો હવે ઉપર થિયરીમાં જાય. ફાઇનલી મિત્રો, હવે જાય, છૂટી ગયા છે. અને આપણો ટકો, ફેમસ ટકો. ઓળખો છો ને? હું એવું કઈ કરતો જ ને ચાઇના બાઈનાનું. હાલો હવે જાય, વાગવામાં થઈ ગયા હતા. હવે જાય, બસમાં જવાનું છે આજ તો. એટલે હાલો જોઈએ હવે હું મેળ પડે છે, કોઈ મૂકવા આવે કે નહીં. અને પાછળ બગ્યો નહીં આયલા હવે જો. લે લે, નાની વહુની સરનાઈ જામ દફતર જા તમને. હા, એ કરો તમે. એ ભણવા આવો હો, શું કરો? હું તો ભણવા આવું ને બ્લોગ એ ઉતારવા આવું, બે આવું. બનાવો. ફાઇનલી મેળ પડી ગયો હે, આપણો ટકો મૂકવા આવે. હવે જાય હવે બસ સ્ટેન્ડે. ત્યાંથી પછી સીધું આપણે બસમાં જવાનું છે. એટલે તો તમે બધા જોડાઈ રહેજો આપણા બ્લોગમાં અને હજી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો કરી નાખજો. તો ફાઇનલી મિત્રો, તમારો ભાઈ હાઈ ક્લાસ જમી કરીને નવરો થઈ ગયો હે. કેટલા વાગે જોવો તમે, 5 વાગે. 5 વાગે જમીન નવરો થયો હું. તો હવે હાઈ ક્લાસ થઈ ગયા છે અને હવે જવાનું આપણે દુકાને. તો તમે બધા જોડાઈ રહેજો આપણા વ્લોગમાં. તો હાલો હવે જાય દુકાને. ફાઇનલી મિત્રો, અત્યારે આ દુકાને આવી ગયા છે. એના શેરો અમારો જોવો તમે, માથા બાથામાં હાથ બાથ નહીં મારવાનો.
भाईजान कुछ ज्यादा नहीं हो गया ये?
શાંતિ રાખજો થોડા.
હું અહીંયા બેઠો બેઠો જો અહીંયા ડિસ્પ્લે છે ને હમી કરતો હતો, તો જો આવું આવવા માંડ્યું. આ ખોલીને ડિસ્પ્લે, આ ડિસ્પ્લે ખોલીને ત્યારે આ બધી બાજુથી ઓલા ક્રેક થઈ ગયેલું હતું ને, એ આ જૂની ડિસ્પ્લે છે ને, એટલે અમે બદલાવી, બદલાવાની જ હતી આ જો કે ડિસ્પ્લે.
જૂની ડિસ્પ્લે.
પણ અમારે હવે એક એક્સપેરિમેન્ટ કરવો છે. અમારા ભાઈ કરશે અહીંયા શેઠ અમારા, અને હું ઊભો ઊભો જો તમને વિડીયોમાં દેખાડું.
ડિસ્પ્લેમાં કાળી થઈ જાય છે કે વધારે કાંઈ થાય છે?
જોઈ હવે કઈક.
3 2.
મારો મોબાઈલ આખો રાખું. આ લે લે, જોઈ લ્યો, ખાલી બાખો પડ્યો.
આ બાજુ કરવા દે તો. 3 2 1.
આ લે, આ જો ખાલી ક્રેક જ થાય,
એમ કઈ થાય નહીં હો તો. આ બાજુ કરવા દે તો.
પછી આવું થાય. જો આવું.
આ બાજુ કરવા દે હવે. 3 2 1.
આ ડિસ્પ્લે વાંકી વળી ગઈ, જોવો.
આયા હવે આયા કરવા દે આયા.
એમને આવી રીતના કોકને ઘૂસતો માર્યો હોય,
ઓલો પેટમાં ખબર છે, આયા કરવા દે હવે. લે 3 2.
બેટરીમાં નો ઠોકતો ડો ઝાડવું. આ બંધ થઈ ગયું, બંધ થઈ ગયું.
આ બંધ થઈ ગઈ, બંધ થઈ ગઈ.
અમારે આજ જોતું હતું. એ જોતો હવે પાછ ચાલુ થાય કે નહીં જોતો, ચડાય તો.
હવે પાછી થઈ.
અમારે આજ જોતું હતું. જોઈજો તમે, જોઈજો. જો આ કેટલા બધા ક્રેક થઈ ગયા. આમ જો, લાઈટ બંધ કરો.
જોઈજે અર્થિંગ નો થાય.
આમ જો કેટલા બધા ક્રેક થઈ ગયા.
હાલ ઉડી ગઈ, ઉડી ગઈ, વાઇબ્રેટ થઈ ગયો ફોન હવે પૂરો.
ટ્રાય કરી. હાલો, એ ઉડી ગઈ.
ઉભો રે, નવી ડિસ્પ્લે ચડાવી નહીં બતાવવું હવે તને.
હવે તમને નવી ડિસ્પ્લે ચડાવી, ઉભા રહી હો.
બે બે
જો આ જૂની ડિસ્પ્લે આવી કંઈક હતી, આવી કંઈક હતી અને આવી કરી નાખી અમે. અને આ આપણા ભાઈ જો નવી ડિસ્પ્લે અમારા ખજાને સે નિકાલ રહે હે,
હું કે હું સમજતી નથી.
નિકાલ લી હે હમને. ખજાનો હરખો કરી દે હે પાછો. આ જૂની ડિસ્પ્લે તમારી બધું સામે જ છે, નજરો નજર. આ જૂની ડિસ્પ્લે ને આ નવી ડિસ્પ્લે જોઈ લ્યો. હા હા, થઈ ગયો, થઈ ગયો, થઈ ગયો, ફોન ચાલુ થઈ ગયો.
હાલો હવે પેક કરી પછી મળી.
હા, પેક કરી દઈ. હાલો હવે થોડોક આ બધું હમું બમું થઈ ગયું. આ તો અમે જોતા હતા, ફોન ડિસ્પ્લે ચાલુ હતા ને તો કીધી ટ્રાય કરી શું થાય છે એમ. આ બાજુ કોબા પડી ગયા હોય એવું લાગે છે, તો વાંધો ન થાય, સીધી ઉડી જ ગઈ. બીજું કઈ ન થયું. ત્રણ ત્રણ ખાલી જો ચાર થયા. આ એ પેલો, આ બીજો ઘૂસતો, આ ત્રીજો અને આ ચોથો. આ ચાર ઘૂસતે તો ડિસ્પ્લે કામ તમામ થઈ ગયું. આવી રીતના માણસ માર્યા હોય, માણસ એક ઘૂસતે જ પૂરો, સમજી ગયા? જો ચાલુ થઈ ગઈ નવી ડિસ્પ્લે, જો રેડી હાલવા માંડી, જોઈ લ્યો તમે. હવે હવાને ફિટ કરી દઈએ આપણે.